સમાચારમાં વાત કરીએ તો આમોદના હિંમતપુરા વિસ્તારમાં એક ખાનગી દુકાનમાંથી સરકારી અનાજનો જથ્થો છોટા હાથી ટેમ્પોમાં સગે વગે થતો હતો, જેની આમોદના એક જાગૃત નાગરિકને બાતમી મળતા તેમણે આમોદના પુરવઠા વિભાગના નાયબ મામલતદારને ટેલિફોનિક સંપર્ક કરી ઘટના સ્થળે બોલાવ્યા હતા. ત્યારબાદ પુરવઠા વિભાગના નાયબ મામલતદારે સગે વગે થતું અનાજ અટકાવી છોટા હાથી ટેમ્પો નંબર GJ 06ZZZ 9190 જપ્ત કર્યો હતો અને જિલ્લા પુરવઠા અધિકારીને રિપોર્ટ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સમાચાર પ્રાપ્ત થયા છે. આમોદ હિંમતપુરા વિસ્તારમાં આવેલી એક ખાનગી દુકાનમાંથી ઘણા સમયથી ગરીબોના હકનું અનાજ સગે વગે થતું હતું, જે બાબતે આમોદના એક જાગૃત નાગરિકને ગત રોજના સાંજના સમયે બાતમી મળતા જાગૃત નાગરિકે ઘટના સ્થળે પહોંચી છોટા હાથી ટેમ્પોમાં સગે વગે થતા અનાજ બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ મળ્યો નહોતો, જેથી આમોદના જાગૃત નાગરિકે આ રિપોર્ટ મુજબ અહેવાલ દર્જ કર્યો હતો.